ભારતીય કોસ્ટ ગાર્ડ एनसीબી અને ગુજરાત એટીએસ ના સંયુક્ત ઓપરેશનને ફરી એકવાર મોટી સફળતા હાથ લાગી છે જેમાં 480 કરોડના ડ્રગ્સ સાથે પાકિસ્તાની બોટ અને 6 પાકિસ્તાનીઓને ઝડપી લેવાયા છે જેમ કે આપને ખબર છે કે આપના જે કન્ટ્રી છે પાકિસ્તાન ઈરાન આના જે ગર્લ સ્મગલર્સના કાર્ટેલ છે એ ઘણી વખતે દરિયા માર્ગનો ઉપયોગ કરીને ભારતમાં ડ્રગ્સનો જથ્થો પહોંચાડવાની કોશિશ કરે છે તો આજે પ્રયાસમાં એ લોકો ફરીથી ટ્રાય કરતા હતા અને એટીએસ ના પોલીસ ઇન્સ્પેક્ટર જેએમ પટેલને એક બાથમી મળી હતી થોડાક દિવસો પહેલા કે આજે બાર તારીખે અર્લી મોર્નિંગમાં પોરબંદરનો જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર જે કી કે આપણા દરિયા કોસ્ટ પોરબંદર કોસ્ટથી લગભગ વન એટી ફાઇવ નોટિકલ માઇલની દૂરી ઉપર છે એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગ્વાદરથી નીકળીને આવવાની છે અને આ ગ્વાદરથી નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલો હેરોઇન યા મેથાન ફેટામાઇનનો જે જથ્થો છે એ આવનાર છે અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટને માલનો જ આપીને અને આ માલ આગળ દિલ્હી કે પંજાબ પહોંચાડવાનો છે તો આ જ્યારે બાતમી જે એમ પટેલને મળી તો એ એડીએસના સિનિયર અધિકારીઓ જોડે શેર કરી એ બાતમીના આધારે અ અમારે અહીંયાથી એનસીબી ઓપરેશન દિલ્હીની જે ટીમ છે એને પણ સંપર્ક કરવામાં આવેલો ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમને સંપર્ક કરવામાં આવેલો

એ જે બાતમીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે અર્લી મોર્નિંગમાં જોવા મળી અને એનો બહુ જ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી છ પાકિસ્તાની માણસો મળી આવેલા જે પાકિસ્તાની માણસો મળી આવેલા છે એ બધા પશ્ચિમી ગ્વાદર બલુચિસ્તાન એરિયાના રહેવાસી છે એ આ માણસો પાસેથી એક બોટ પણ જે બોટ ઉપર એ સવાર હતા એમાં લગભગ સાત પેકેટ

અને એની જે અંદાજિત કિંમત છે એ લગભગ 420 કરોડ મિલિયન રહેશે સર ત્યાંથી કોણે મોકલાયું કોઈ રિસીવર કોણ હા જે અમારે પાસે હાલ સુધીની માહિતી છે એમાં ગ્વાદરમાં તો એક સ્મગલર છે જેનું નામ હાજી મુસ્તફા છે એના દ્વારા એ માલ મોકલવામાં આવેલ હતો અને અહીંયાની જે આઈડેન્ટિટી છે એ આઈડેન્ટિટી ડીપ સી ની અંદર ફક્ત એક ચેનલ ઉપર આઈડેન્ટિટી આપેલી છે જે કે કે અહીંયાના જે માણસ છે એનો કોડ જે હતો એ મુસ્તફા થવાનો હતો અને ત્યાંનો જે માણસ માફ કરજો કે એ જે અહીંયાનો મોકલનાર માણસ છે એનો નામ હાજી મુસ્તફા છે જે કોલસાઈન અહીંયાનો માણસનો હતો એ અપાસ હતો એના અલાવા અહીંયાથી કોણ લેવનાર હતો એ બાબતમાં હાલ તપાસ અમે આગળ કરીશું અપાસ કોણ છે અપાસ કોલસાઈન છે જે માણસનો જે લેવા આવવાનો હતો એનો ઓરિજિનલ નામ છે કે નહીં એ અમે હાલ નહીં કહી શકીએ પરંતુ એક એક પર્ટિક્યુલર ચેનલ ઉપર આ કોલસાઈન થી કોલ કરતા

મોટા મોટા જે સ્મગલર છે એ બધાના નામ ખુલ્યા છે અને એ કેસમાં પણ આ રીતે મેં આગળ તપાસ કરી મેઈન આકાશ સુધી ક્યારે પહોંચીશું આપણે મેઈન આકાશ સુધી અમે પહોંચી ગયા છીએ આનો નામ ખુલ્યો છે તો અમે આ નથી કહેતા કે ભાઈ આ કેસમાં ક્યારે ખુલશે પરંતુ અમારી તપાસ એ કન્ટિન્યુઅસલી જારી રહેશે અને ભલે કોઈ પણ આકા હોય પરંતુ એ ગુજરાત મારફતે જે માલ મોકલવાની આની કોશિશ છે એ દર વખતે અમે એને એને પૂરો કરીશું અને ક્યારે પણ નીકળવા દઈશું જો હાલમાં જે દરિયામાંથી અમે છે છે જે આરોપીઓ છે એને પકડીને પોસ્ટ ઉપર પહોંચ્યા જ છીએ એની અમે તપાસ કરીશું અને ઇન્ટ્રોગેશન કરીશું એના પછી આગળની બધી ડિટેલ્સ કહીશું પરંતુ બાતમી પ્રમાણે આ મુદ્દામાલ જે છે એ દિલ્હી કે પંજાબ સાઈડ જર્નાલ સર આ આરોપીઓ જતો લાવતા નથી સપ્લાય કરતા હવે કોઈ ચોક્કસ પૂર્વમાં આપણતા હતા લોકો હું કીધું એ દરિયામાં જનરલી આ લોકો જ્યારે સપ્લાય કરતા હોય છે તો પહેલાથી ફિક્સ થયેલા એક વીએચએફ ચેનલ ઉપર

એમાં એના બહારથી કામ કરવાવાળા માણસો ઓછા મળે છે તો જે સેન્ટ્રલ એજન્સી છે સ્ટેટની એજન્સી છે એ એના જુદા જુદા પ્રયાસોથી એ પૂરા સિન્ડિકેટના કાર્ટેલના રોકવામાં બહુ વધારે સફળ રહી છે એવું મારું માનવું છે મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે